નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ જીવ વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરના અંદર આપણે એક નવું ચેપ્ટર શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ચેપ્ટર નંબર આઠ, એનું નામ છે કોષ જીવનનો એકમ, એટલે કે cell the unit of life. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ કે કોષ, તો કોષની વ્યાખ્યા અગાઉ આપણે ભણી ગયેલા છીએ. કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે, બરાબર? પણ આ વ્યાખ્યા કે ભાઈ કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે એ કેવી રીતે સાર્થક થાય છે એ માટે આપણે વિસ્તૃતમાં આ ચેપ્ટર સમજવાનું છે, બરાબર? અને બીજી વસ્તુ, ચેપ્ટર નંબર આઠ સમજી જઈએ, બરાબર? એના પછી એના આધારિત કોષ વિભાજન, કોષ ચક્રવાળું જે ચેપ્ટર ખરું એ ચેપ્ટર નંબર દસ આપણે જોવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે ચેપ્ટરની શરૂઆત કરી છે, થોડી પ્રસ્તાવનાથી વાત કરીએ. એ લખ્યું છે કે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે તમે તમારી આજુબાજુએ જુઓ છો ત્યારે તમને સજીવ અને નિર્જીવ બંને દેખાય છે. ત્યારે તમે ચોક્કસ આશ્ચર્ય પામતા હશો અને પોતાના પોતાને પૂછતા હશો કે એવું તો શું છે કે જેથી સજીવ જીવંત કહેવાય અને નિર્જીવ જીવંત નથી હોતા, બરાબર? આ જિજ્ઞાસાનો જવાબ તો માત્ર એ જ હોઈ શકે કે બધા જીવંત સજીવોના જીવનમાં આધારભૂત એકમની એક હાજરી હોય, અને એ આધારભૂત એકમ એટલે અહીંયા કીધું છે કોષની હાજરી હોય છે, બરાબર? એવી વાત કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો અહીંયા પણ લખેલું છે કે ભાઈ સજીવ શરીરના અંદર એક એવું તો ચોક્કસ આધારભૂત એકમ હોય છે કે જેના કારણે સજીવ અને નિર્જીવ એ અલગ પડતા હોય. તમે જાણો છો કે ભાઈ જીવ હોય, જીવ ધરાવતા હોય એને સજીવ કહેવામાં આવે. બીજું, જે હલનચલન અને પ્રચલન કરી શકતા હોય, બરાબર, એ સજીવ કહેવામાં આવે. આમ તો જોઈએ તો હલનચલન તો કોઈ પણ વસ્તુને આપણે જાતે કરીને પણ કરાવી શકતા હોઈએ છીએ. ઉદાહરણ તરીકે કોઈ એક હલકી નિર્જીવ વસ્તુ પડી હોય, વધુ પવન આવે તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જતી રહેતી હોય છે, બરાબર? તો એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ એ હલસ આપણે હલનચલન કહીએ છીએ. પણ એ સિવાય એના અંદર આંતરિક ઘણી બધી પ્રક્રિયાઓ પણ થતી હોય છે. એના શરીરની રચનાની વાત કરવામાં આવે તો એ નિર્જીવથી આખું અલગ હોય છે. આવા ઘણા બધા લક્ષણો આધારિત હોય છે. તે જ રીતે અહીંયા પણ આપણે સજીવના શરીરના બંધારણની ચર્ચા કરીએ તો એને એક નાના એકમ તરીકે, એટલે કે આધારભૂત મૂળભૂત એકમ તરીકે કોષની વાત કરવાની છે. તો અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો આગળ જુઓ, લખેલું જ છે કે આ બધા સજીવો ખરા એ શેના બનેલા હોય? તો આ બધા જ સજીવો એ કોષોના બનેલા હોય છે, જેમાં કેટલાક એક કોષના બનેલા હોય એટલે આપણે એને કહીશું એક કોષી, બરાબર? તો અહીંયા લખેલું છે કે તેઓને આપણે એક કોષી સજીવ તરીકે ઓળખીએ છીએ. જ્યારે બીજા આપણા જેવા સજીવો ઘણા બધા કોષોના બનેલા હોય, ધારો કે આપણી વાત કરીએ તો આપણે પોતે ઘણા બધા કોષોના બનેલા હોઈએ છીએ, તો આપણે બહુકોષી તરીકે ઓળખાઈએ છીએ, બરાબર? તો પહેલાં પહેલું ડિસ્ક્રિપ્શનની વાત કરીએ, થોડું વિસ્તૃતમાં વાત કરીએ તો યાદ રાખવાનું કે જે સજીવો માત્ર ને માત્ર એક કોષના બનેલા હોય છે એવા સજીવોને આપણે એક કોષી કહીશું. જે સજીવો એકથી વધુ કોષોના બનેલા હોય તેને આપણે બહુકોષી કહીએ છીએ. હવે મુદ્દો આઠ પોઈન્ટ એક એટલે જોઈએ કોષ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ, ભાઈ મુદ્દો છે કોષ એટલે શું? તો એક કોષી સજીવો એ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે પહેલું, બરાબર? અને બીજું, જીવનના બધા જ આવશ્યક કાર્યો કરવા માટે એ સક્ષમ છે. કોષની સંપૂર્ણ રચના વગર કોઈનું પણ સ્વતંત્ર જીવન અસ્તિત્વ ધરાવતું નથી. કહેવાનો મતલબ કોષની સંપૂર્ણ રચના વગર કોઈનું પણ સ્વતંત્ર જીવન અસ્તિત્વ ધરાવી શકતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, કોષ હોય તેની રચનાની વાત કરીએ તો તમે આમ તો ભણી ગયેલા છો અગાઉના ધોરણના અંદર કે ભાઈ કોષ હોય તો સૌથી બહારના ભાગે કોષ દિવાલ આવેલી હોય છે, બરાબર? એના પછી કોષ રસ પટલ આવેલું હોય છે, એના અંદર જઈએ તો કોષ રસ આવેલો હોય છે, કેન્દ્રમાં કોષ કેન્દ્ર આવેલું હોય છે, બરાબર? અને વચ્ચોવચ આનુવંશિકતાના એકમ તરીકે જે રચના આવેલી હોય છે એને આપણે કહીએ છીએ જનીન દ્રવ્ય, બરાબર? વિદ્યાર્થી મિત્રો આગળ જુઓ, હવે આ કારણસર બધા સજીવો માટે કોષ એ મૂળભૂત રીતે રચનાત્મક અને ક્રિયાત્મક એકમ બને છે, બરાબર? અને આમ આપણે વાત કરીએ કે ભાઈ કોષ વગર ચાલે નહીં, આ કારણથી કોષના સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કીધું છે. એટલે તો અહીંયા જે તમને બતાવવામાં આવ્યું છે સેન્ટેન્સ લખ્યું હોય અહીંયા સાર્થક થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આ જે સેન્ટેન્સ ખરું અહીંયા સાર્થક થાય કે ભાઈ કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે, તો અહીંયા એની વ્યાખ્યા પણ સાબિત થઈ જાય, બરાબર? હવે આગળ જુઓ, હવે મહત્વનું એમસીક્યુ આવે છે વિદ્યાર્થી મિત્રો, દેખજો કે Anton Leeuwenhoek, Anton van Leeuwenhoek, Anton van Leeuwenhoek એમને સૌપ્રથમ જીવંત કોષને જોયો અને તેનું વર્ણન કર્યું. ત્યારબાદ રોબર્ટ બ્રાઉને એક કોષ કેન્દ્રની શોધ કરી. તો આને બે રીતે એમસીક્યુ પૂછવામાં આવશે, કઈ કઈ રીતે? તો પહેલાં તમે ફોકસ કરજો અહીંયા, ફરીથી જુઓ, લ્યુવન હોક આખું નામ છે એન્ટોન વાન લ્યુવન હોક. સૌ પ્રથમ શું જોયું? તો કોષનું જોયું. તેનું વર્ણન કર્યા બાદ રોબર્ટ બ્રાઉને, અને પછી જે રોબર્ટ બ્રાઉન આવે ને એને કોની શોધ કરી? તો કોષ કેન્દ્રની શોધ કરી. તો ચલો, કોષના શોધક કોણ? તો કોષના શોધક છે લ્યુવન હોક.
અને કોષ કેન્દ્રના શોધક કોણ? તો રોબર્ટ બ્રાઉન, બરાબર. ફરીથી આપણે જે પહેલાં કોષ ઉપર ફોકસ કરીએ તો કોષના શોધક કોણ? તો કોષના શોધક હતા એન્ટોન વાન લ્યુવનહોક. કોષ કેન્દ્રના શોધક કોણ છે? તો રોબર્ટ બ્રાઉન એ કોષ કેન્દ્રના શોધક હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ કે ભાઈ સૂક્ષ્મદર્શકની યંત્રની શોધ અને તેમાં સુધારો થયો અને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ દ્વારા કોષની વિસ્તૃત સંરચનાનો અભ્યાસ કર્યો. એના બાદ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ આવ્યું, એના દ્વારા કોષની જે વિસ્તૃત રચના કરીને એનો પણ અભ્યાસ ધીમે ધીમે શક્ય બન્યો હતો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, હાલ આપણે બે વૈજ્ઞાનિક જોઈએ, કયા કયા? ચલો ફટાફટ એકવાર બે હાલ જ રિવિઝન કરીએ કે એન્ટોન લ્યુવનહોક એને શેની વાત કરી હતી? તો કોષની. ત્યારબાદ રોબર્ટ બ્રાઉને શેની વાત કરી? તો કોષ કેન્દ્રની, બરાબર. આ બે એમસીક્યુ યાદ રાખજો, નીટ માટે પણ આ બે એમસીક્યુ ખૂબ જ મહત્વના છે. કોષના આધારિત જે પણ શોધ થઈ, બરાબર, એ શોધના વૈજ્ઞાનિકો એક ટાઇટલ આપ્યું, એને કહીશું આપણે કોષવાદ. તો કોષવાદના અંદર શું શું ચર્ચાઓ થઈ છે એના વિશેની આપણે પહેલાં માહિતી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ચલો અહીંયા જુઓ તો સૌ પ્રથમ અઢારસો ને અડત્રીસના અંદર જોઈએ, અઢારસો ને અડત્રીસમાં જર્મનીના જે વનસ્પતિ શાસ્ત્રી હતા મેથિયસ સ્લીડન, ડાયરેક્ટ સ્લીડન અને સ્વોન એવું પણ કહેવામાં આવે છે, કારણ કે જુઓ અહીં એક વૈજ્ઞાનિક નામ આપ્યું છે સ્લીડન અને બીજા છે સ્વાન, બરાબર. તો આપણે પહેલાં સિલેબસમાં ડાયરેક્ટ બંને વૈજ્ઞાનિકોનું નામ જોડે જ લખતા હતા, તો સ્લીડન અને સ્વાન દ્વારા કોષવાદ આપવામાં આવ્યો હતો. પણ અહીંયા જ્યારે વિસ્તૃતની વાત કરવામાં આવે તો તમે જુઓ તો પહેલાં પહેલી શોધ વિશે અહીંયા થોડું ફોકસ કરીએ આપણે કે ભાઈ મેથિયસ સ્લીડન ઘણી બધી વનસ્પતિના અભ્યાસ પછી જોયું કે બધી જ વનસ્પતિઓ વિવિધ કોષોની બનેલી છે, બરાબર. જે વનસ્પતિઓના પેશીઓનું શું કરશે? નિર્માણ કરશે. ફરીથી જુઓ, ઓગણીસ અઢારસો અડત્રીસમાં જર્મનીના વનસ્પતિ શાસ્ત્રી કોણ છે? તો મિથિયસ સ્લીડન. ઘણી બધી વનસ્પતિના અભ્યાસ પછી જોયું કે બધી જ વનસ્પતિ વિવિધ કોષોની બનેલી છે, જે વનસ્પતિમાં શેનું નિર્માણ કરે? તો પેશીઓનું નિર્માણ કરે. તો તમને જ ખબર વિદ્યાર્થી મિત્રો, કોષો ભેગા થઈને શું બનાવો? પેશી. પેશી ભેગી થઈને અંગ, અંગ ભેગા થઈને અંગતંત્ર, છેલ્લે જટિલ બે દેહ બને. તો અહીંયા પણ આ જે કોષો ખરા, કોષો ભેગા થઈને તો પેશીઓનું નિર્માણ કરવાના જ છે, બરાબર. અને લગભગ આ જ બ્રિટિશ એ જ સમયના અંદર, એ સમય ચાલતો એ સમયના અંદર જ એક બ્રિટિશ પ્રાણીશાસ્ત્ર થઈ ગયા, એ હતા થિયોડર સ્વાન, બરાબર. તો ઉપર કોણ હતા? મિથિયસ સ્લીડન. પણ એ કોણ હતા? વનસ્પતિ શાસ્ત્રી હતા, બરાબર. જર્મનીના વનસ્પતિ શાસ્ત્રી સ્લીડન. જ્યારે અહીંયા એ જ સમયના અંદર બ્રિટિશના પ્રાણીશાસ્ત્રી થિયોડર સ્વાન એ જુદા જુદા પ્રાણીઓના કોષોના અભ્યાસ પરથી નોંધ્યું કે કોષની બહારની બાજુએ બાહ્ય પડાયેલું હોય છે, બરાબર, એકદમ પાતળું હોય. કોષની બહારની બાજુએ પાતળું બાહ્ય પડાયેલું હોય છે, જેને શું કહેવામાં આવશે? બહારના પડને આપણે કહીશું કોષ રસ પટલ. સમજો, સૌથી બહારનું પડ આવેલું હોય જેના પર કહીએ કોષરસ પટલ તરીકે ઓળખીએ છીએ. તદુપરાંત એના ઉપરાંત થિયોડર સ્વાને થિયોડર સ્વાને વનસ્પતિ પેશીઓના અભ્યાસ પરથી વર્ણવ્યું કે કોષ દિવાલ એ વનસ્પતિ કોષોનું એક આગવું લક્ષણ છે. એના પછી કોષ દિવાલ ખરું એ પણ એક વનસ્પતિ કોષોનું એક આગવું લક્ષણ છે, બરાબર? કારણ કે કોષ રસ પટલ હોય એની આજુબાજુ કોષ દિવાલ આવેલી હોય અને કોષ દિવાલ ખરી એ ચોક્કસ રીતે કોષનું રક્ષણ કરતી હોય અને સેલ્યુલોઝનું બનેલી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ, યાદ રાખજો, વનસ્પતિના અંદર કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય છે, પણ પ્રાણીઓના અંદર શેની બનેલી હોય? તો વિદ્યાર્થી મિત્રો, પ્રાણીઓના અંદર કોષ દિવાલનો અભાવ જ હોય. કહેવાનો મતલબ પ્રાણીઓમાં કોષ દિવાલ હોતી જ નથી. તમે અત્યાર સુધી આ બધી માહિતી તો ભણી ગયેલા છો, છતાંય જો ઘણીવાર પૂછવામાં આવે તો વિદ્યાર્થીઓ વિચારતા હોય છે કે પ્રાણીના અંદર વળી કોષ દિવાલ શેની બનેલી હોય, જવાબ પણ આપી દેતા હોય છે. પણ યાદ રાખજો, કન્ફ્યુઝ કરવા માટે ઘણીવાર આ પ્રશ્ન પૂછાતો હોય છે, પણ પ્રાણીઓના અંદર કોષ દિવાલનો હંમેશા અભાવ હોય છે, બરાબર? તો અહીંયા વાત કરીએ આપણે કોષ કોષરસ પટલ તરીકે સૌથી બહારનું પતલું આવરણ તો આવેલું જ હોય છે. તદુપરાંત થિયોડર સ્વાને વનસ્પતિ પેશીઓના અભ્યાસ પરથી વર્ણવ્યું કે કોષ દિવાલ પણ વનસ્પતિ કોષોનું આગવું લક્ષણ છે અને આના આધારે સ્વાને પ્રાણીઓ અને વનસ્પતિઓની શરીરની રચના કોષ અને કોષની નિપજોની બનેલી છે તેવી એક પરિસંકલ્પના રજૂ કરી. શું કીધું? કે પ્રાણીઓ અને વનસ્પતિઓ, બરાબર? પ્રાણીઓ અને વનસ્પતિઓના શરીરના કોષ અને કોષની નિપજોની બનેલી છે તેવી એક પરિકલ્પના સંકલ્પના રજૂ કરી હતી. એના બાદ તમે જુઓ તો આમ બે વૈજ્ઞાનિક વનસ્પતિ શાસ્ત્રી પ્રાણીશાસ્ત્રી ભેગા થઈ અને જે કોષવાદ રજૂ કર્યું, એટલા માટે જ મેં તમને કીધું જો અહીંયા બંને વૈજ્ઞાનિકોનું ભેગું નામ આવી ગયું, સ્લીડન અને સ્વોન. એટલે આપણે પણ કહી શકીએ કે ભાઈ સ્લીડન અને સ્વોન નામના બે વૈજ્ઞાનિકોએ ભેગા થઈ અને કોષવાદ રજૂ કર્યો હતો, બરાબર? પણ આ સિદ્ધાંત નવા કોષોનું સર્જન કેવી રીતે થાય એ સમજાવવા માટે અસમર્થ હતો. તો આપણે વાત કરી કોષની વાત કરી, કોષ દિવાલની વાત કરી, કોષ રસ્તની વાત કરી, જે દ્વારા જે સંશોધન છે એની વાત કરી, પણ આના દ્વારા જે નવા કોષો સર્જાય છે એના વિશેની કોઈ પણ માહિતી હતી નહીં. પરંતુ એના બાદ એક વૈજ્ઞાનિક હતા, વૈજ્ઞાનિકનું નામ છે રૂડોલ્ફ વિર્શો. ઘણી જગ્યાએ વિર્શો પણ લખેલું છે, યાદ રાખજો. રૂડોલ્ફ વિર્શોએ અઢારસો ને પંચાવનમાં સૌ પ્રથમ પુરવાર કર્યું કે કોષ વિભાજન પામીને પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી નવા કોષોનું સર્જન થાય છે. ચલો ભાઈ, વનસ્પતિ શાસ્ત્રી અને પ્રાણીશાસ્ત્રી તરીકે સ્લીડન અને સ્વોને કોષવાદ રજૂ કર્યો, પણ કોષવાદ એ નહોતો સમજાઈ શકતો કે ભાઈ નવા કોષો સર્જાય કેવી રીતે, એટલા માટે કરી અને આ લોકોનો કોષવાદ એક અધૂરી શોધ મનાતો. પરંતુ એના બાદમાં અઢારસો ને પંચાવનમાં વૈજ્ઞાનિક, વૈજ્ઞાનિકનું નામ છે રૂડોલ્ફ વિર્શો. વૈજ્ઞાનિકનું નામ ફરીથી કહીએ છીએ રૂડોલ્ફ વિર્શોએ એમને એ વાત કરી કે ભાઈ કોષ વિભાજન એક એવી પ્રક્રિયા છે, સમજો કઈ પ્રક્રિયા? તો કોષ વિભાજન એક એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી નવા કોષોનું સર્જન થાય છે, બરાબર. કૌંસમાં એને લખેલું છે કે ઓમનિસ સેલ્યુલા ઈ સેલ્યુલા. જો ઓમનિસ સેલ્યુલા ઈ સેલ્યુલા કહેવાનો મતલબ કોષ વિભાજન પામીને પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી નવા કોષોનું સર્જન થાય છે. અને બાદમાં તેઓએ સ્લીડન અને સ્વોને આપેલા કોષવાદની પરિકલ્પનામાં સુધારો કરી કોષવાદનું અંતિમ સ્વરૂપ રજૂ કર્યું. અને આજના સમયમાં કોષવાદ એટલે શું છે? તો આજના સમયમાં કોષવાદ એટલે અહીંયા આવું કહેવામાં આવે, તમે જોઈ શકો બે સેન્ટેન્સ લખેલા. પહેલું સેન્ટેન્સ જુઓ કે બધા જ જીવંત સજીવો કોષ અને કોષની નિપજોના બનેલા છે. બધા જ જીવંત સજીવો એ કોષ અને કોષની નિપજોના બનેલા. ભાઈ કોષ અને કોષની નિપજો એટલે હું તમને ખાલી એક્ઝામ્પલ તરીકે કહી દઉં કે ભાઈ કોષ અને કોષની નિપજો, તો તમને ખબર છે કોષના અંદર વિવિધ પ્રકારની અંગિકા આવેલી. ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ છીએ તો કોષના અંદર રિબોઝોમ નામની પણ અંગિકા આવેલી હોય. આ રિબોઝોમ નામની અંગિકાનું કામ શું છે? તો રિબોઝોમ નામની અંગિકા હંમેશા પ્રોટીનનું સંશ્લેષણ કરે છે અને આ જ પ્રોટીનના સંશ્લેષણ થકી શરીરની રચના થાય છે. એટલે કે મનુષ્યનું શરીર હોય કે કોઈ પણ સજીવ હોય, એનું શરીર એ રિબોઝોમ દ્વારા ઉત્પન્ન થતા પ્રોટીન વગર શક્ય જ નથી. તો એ રીતે ખાલી આપણે હાલ એક રિબોઝોમ નામની અંગિકાની જ વાત કરી છે, પણ એ સિવાય બી કોષના અંદર એવી ઘણી બધી અંગિકાઓ રહેલી હોય છે કે જે એક અલગ અલગ નિપજો ઉત્પન્ન કરતી કરી અને સજીવને ટકાવી રાખતી હોય છે, સજીવના નિર્માણમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવતી હોય. એટલા માટે જ પહેલું સેન્ટેન્સ લખેલું છે કે ભાઈ બધા જ જીવન સજીવો કોષ અને કોષની નિપજોના બનેલા છે. બીજું સેન્ટેન્સ અહીંયા તમે જુઓ, બીજું લખેલું છે કે બધા જ કોષોનું સર્જન એ પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી જ શક્ય બને. આવું વાક્ય કોણે આપ્યું તમને ખબર? કે ભાઈ કોષવાદ રજૂ થઈ ગયા બાદ જ્યારે નવા કોષ કેવી રીતે સર્જાય એની માહિતી કોઈના જોડે હતી નહીં, ત્યારે એ માહિતી ખરી એ અઢારસો ને પંચાવનમાં રૂડોલ્ફ વિર્શોએ આપી હતી, બરાબર. એના પછી આ વાક્ય ઉમેરવામાં આવ્યું કે બધા જ કોષોનું સર્જન એ પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી જ થાય છે. આમ આ આજના સમયના અંદર આ બંને સેન્ટેન્સ સેન્ટેન્સ ભેગા થાય ત્યારે કોષવાદ રજૂ થયું કહેવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, થોડી ચર્ચા આપણે આ પેરેગ્રાફની કરી લઈએ કે જે પેરેગ્રાફ છે કોષનું વિહંગ અવલોકન, એટલે કે ઉપર સલ્લી કોષની માહિતી જોવા માટે એ માહિતી આપણે અહીંયા આપેલી હોય જોઈ લઈએ છીએ. શું કહે છે અહીંયા કોષનું વિહંગ અવલોકન? ચલો જોઈએ.
જો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો અહીંયા આપણે જો લાક્ષણિક વાનસ્પતિક કોષનો અભ્યાસ કરવો હોય અથવા તો લાક્ષણિક પ્રાણી કોષનો અભ્યાસ કરવો હોય તો તમે ઉદાહરણ તરીકે કોણે કોણે લઈ અને અભ્યાસ કરી શકો એની વાત કરીએ. તમે જો અહીંયા લખેલું છે કે જો તમે વનસ્પતિની વાત કરવામાં આવે તો વનસ્પતિના ડુંગળી લઈ અને આ ડુંગળી હોય અને તમે એક સૌથી ઉપરનો એકદમ પતલો ભાગ ખેંચશો ને એટલે થોડું પારદર્શક આવરણ એવું એક પડ નીકળશે, બરાબર? એ આપણે એને ડુંગળીની છાલ કહીએ છીએ. તો વનસ્પતિની વાત કરવામાં આવે તો ડુંગળીની છાલ, બરાબર? જો મનુષ્યની વાત કરવામાં આવે તો મનુષ્યના અંદરના ગાલના કોષો. ફરીથી કહું વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, જો વનસ્પતિની વાત કરવામાં આવે તો ડુંગળીની છાલ અને મનુષ્યની વાત કરવામાં આવે તો મનુષ્યના ગાલના કોષોના પહેલાં સૂક્ષ્મદર્શક યંત્રમાં જોવામાં આવે છે. ચાલો તેની સંરચનાનું સ્મરણ કરીએ. હવે સંરચનાની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, ડુંગળીનો કોષ ખરો ને એક લાક્ષણિક વાનસ્પતિક કોષ તરીકે ઓળખવામાં આવે, જેની અંદર સૌથી બહારની બાજુ શું આવેલું હોય તો સ્પષ્ટ એક કોષ દિવાલ આવેલી. હમણાં આપણે વાત કરી હતી રચનાની, તો કોઈ પણ કોષ હોય સૌથી બહાર એક મજબૂત રક્ષણાત્મક આવરણ તરીકે કોષ દિવાલ હોય છે. ફરીથી હર હંમેશા યાદ રાખજો, તમે કોષ દોરો છો, બરાબર, વનસ્પતિ કોષ દોરો છો તો સૌથી બહાર એક સ્પષ્ટ કોષ દિવાલ હોય, બરાબર? એના બરાબર તેની નીચે કોષ રસ પટલ આવેલું હોય. રચનાની વાત કરીએ, ફરીથી આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, જુઓ સૌથી બહાર શું આવેલું હોય છે તો સૌથી બહાર કોષ દિવાલ આવેલી હોય છે. આ કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ વનસ્પતિ કોષની રચનાની વાત કરીએ, એના અંદર એક્ઝેક્ટ શું આવેલું હોય તો કોષ રસ પટલ આવેલું હોય છે, બરાબર? મનુષ્યના ગાલના કોષની બહારની બાજુએ ફક્ત એક બાહ્ય પટલ જોવા મળે છે. જો મનુષ્યના ગાલના કોષની વાત કરવામાં આવે તો બહારની બાજુ એક બાહ્ય પટલ જોવા મળે. પ્રત્યેક કોષની અંદર સઘન પટલયુક્ત સંરચના જોવા મળે, બરાબર, જેને કોષ કેન્દ્ર કહેવાય. તો જે કોષની રચના આવેલી છે એના વચ્ચોવચ્ચ વાત કરવામાં આવે તો સઘન પટલયુક્ત, કેવું તો સઘન પટલયુક્ત એક સંરચના જોવા મળે, જેને શું કહીશું આપણે? તો એના કોષ કેન્દ્ર કહેવામાં આવે, બરાબર? અને કોષ કેન્દ્રમાં શું આવેલા હોય તો કોષ કેન્દ્રમાં રંગસૂત્ર આવેલા હોય છે. રંગસૂત્ર એટલે વારસાગત લક્ષણ માટે જવાબદાર રંગ ડીએનએ, એટલે જ રંગસૂત્ર થયું. તેના બંધારણમાં આનુવંશિક દ્રવ્ય તરીકે શું આવેલું છે તો અહીં લખેલું જુઓ, આનુવંશિક દ્રવ્ય તરીકે ડીએનએ આવેલું છે. કહેવાનો મતલબ જે કોષ કેન્દ્ર હોય એ કોષ કેન્દ્રના અંદર રંજક રંગસૂત્ર આવેલું હોય, એ રંગસૂત્રનું બંધારણની વાત કરીએ તો આનુવંશિક દ્રવ્ય તરીકે ડીએનએ આવેલું હોય છે. આનુવંશિક દ્રવ્ય તરીકે શું આવેલું હોય? ડીએનએ. વિદ્યાર્થી મિત્રો, આનુવંશિક એટલે હંમેશા યાદ રાખો, કે આપણા માતા પિતા દ્વારા આપણું નિર્માણ થયું. તો આપણા દેખાવના અંદર આપણા માતા પિતા જેવા લાગીએ એનું કારણ એ માતા પિતાના જે પણ બે કોષો બના કોષો ભેગા થયા હતા, શુક્રકોષના અંડકોષ, તો એ બંને કોષો એટલે કે શુક્રકોષના અંડકોષના બંને કોષો જ્યારે ભેગા થયા ત્યારે એ વખત શુક્રકોષના અંડકોષ બંનેનું ડીએનએ પણ એકબીજા સાથે ભેગું થયું છે, પછી આપણે નિર્માણ પામ્યું. એટલે કહેવાનો મતલબ પચાસ ટકા ડીએનએ એ શુક્રકોષના, પચાસ ટકા ડીએનએ અંડકોષના ભેગા થઈ ફલન કરી ફલિતાંડ બની ગર્ભનું સ્થાપન થયું, પછી આપણું અવતરણ થયું, પછી આપણે નિર્માણ પામ્યા. તો આ જે ડીએનએ ખરી એના અંદર જ આપણા પિતૃઓની માહિતી હતી કે જે વારસામાં આપણામાં આવી. એટલા માટે જ આ દ્રવ્યના આનુવંશિક દ્રવ્ય કહેવામાં આવે કે જે હંમેશા કોષના કોષ કેન્દ્રમાં રક્ષિત હોય છે. વિદ્યાર્થી મિત્રો, જે કોષમાં પટલયુક્ત કોષ કેન્દ્ર આવેલું હોય તેને કહેવામાં આવશે યુકેરિયોટ એટલે કે સુકોષ કેન્દ્રીય કોષ. હવે અહીંયા વ્યાખ્યા થઈ કે સુકોષ કેન્દ્રી એટલે શું, આદિ કોષ કેન્દ્રી એટલે શું. યાદ રાખી દો કે જે કોષના અંદર પટલયુક્ત કોષ કેન્દ્ર આવેલું હોય, કોષનું કોષ કેન્દ્ર હોય એના ઉપર પટલ આવેલું હોય તેને યુકેરિયોટિક કહેવામાં આવે. યુકેરિયોટિક પણ કહો અથવા તેનું ગુજરાતીમાં કહેવામાં આવશે સુકોષ કેન્દ્રી. ફરીથી વિદ્યાર્થી મિત્રો, તો જે કોષ કેન્દ્રની ફરતે પટલ આવેલું હોય, જે કોષમાં કોષ કેન્દ્રની ફરતે પટલ આવેલું હોય તેને યુકેરિયોટિક કોષ કહે છે, એટલે કે સુકોષ કેન્દ્રી કોષ કહેવામાં આવે. અને જે કોષના કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્ર પટલ ના આવેલું હોય એને પ્રોકેરિયોટિક કહેવાય. પ્રોકેરિયોટિક એટલે આદિ કોષ કેન્દ્રી કોષ કહેવાય. સુકોષ કેન્દ્રી એટલે શું? તો જે કોષના કોષ કેન્દ્રની ફરતે સોરી જે કોષના કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્રની ચોક્કસ પટલની આવરણ આવરણની હાજરી આવેલી હોય એને આપણે સુકોષ કેન્દ્રી અથવા યુકેરિયોટિક કહેવામાં આવે. અને જે કોષના કોષ કેન્દ્રની ફરતે પટલ ના આવેલું હોય એટલે કે એ કોષ કેન્દ્ર પટલ વિહીન હોય એને પ્રોકેરિયોટિક એટલે કે આદિ કોષ કેન્દ્રી કોષ કહેવામાં આવે. આમ અહીંયા જે બંને કોષ થયા એટલે કે આદિ કોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રી કોષોમાં અર્ધતરલ તરીકે એક પ્રવાહી આવેલું હોય. કહેવાનો મતલબ આપણે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, બેના અંદર વચ્ચે વચ્ચે એક પ્રવાહી આવેલું હોય છે. એ પ્રવાહી એટલે કોષ રસ. એવું પણ કહી શકાય કે વિદ્યાર્થી મિત્રો, જે કોષનું કોષ કેન્દ્ર હોય એના કોષ રસ હોય, એના વચ્ચોવચ્ચ એક પ્રવાહી ભરેલું હોય, આ પ્રવાહી ખરું ને અર્ધતરલ હોય. આ અર્ધતરલ આધારક પ્રવાહી એટલે શું કહેવામાં આવશે? કોષ રસ. અને આ જે કોષનું કદ પણ રોકતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, બંને વનસ્પતિ અને પ્રાણી કોષોના કોષીય પ્રક્રિયા કરવા માટેનું મુખ્ય સ્થાન એ કોષરસ છે. તો આ વનસ્પતિ અને પ્રાણીના અંદર કોષીય પ્રક્રિયા કરવા માટેનું મુખ્ય સ્થાન કયું? તો કોષીય પ્રક્રિયા કરવાનું મુખ્ય સ્થાન છે કોષ રસ.
કોષને તેની જીવન સ્થિતિમાં રાખવા માટે અને વિવિધ રાસાયણિક ક્રિયાઓ કરવા માટે આ કોષરસ ખૂબ જ મહત્વનો છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કોષને તેની જીવન સ્થિતિમાં રાખવા માટે અને વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓ કરવા માટે હજી કોષરસ ખરો એ ખૂબ જ મહત્વનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે વિહંગાવલોકનની ચર્ચા કરીએ તો ઉપર છેલ્લી વાત કરી દઈએ. વિદ્યાર્થી મિત્રો, જો વાનસ્પતિક કોષનો અભ્યાસ કરવો હોય તો ડુંગળીના ઉપરનું એકદમ પતલું આવરણ લઈ લેવાનું કે જે થોડું પારદર્શક જેવું હોય છે. જ્યારે લાક્ષણિક પ્રાણી કોષની વાત કરવામાં આવે તો મનુષ્યના ગાલના કોષને લઈને માઇક્રોસ્કોપમાં જોવામાં આવશે. જો રચનાની વાત કરવામાં આવે કોષનો, તો કોષના સૌથી બહારનું આવરણ એ કોષ દિવાલ હોય, તે સૌથી મજબૂત રક્ષણાત્મક આવરણ હોય. અંદર એના અંદરના આવરણ તરીકે કોષરસ પટલ આવેલું હોય છે. એના અંદર અર્ધ તરલ પ્રવાહી તરીકે કોષ રસ આવેલો હોય છે. કોષ રસના અંદર એક સઘન આવરણયુક્ત કોષ કેન્દ્ર આવેલું હોય છે. એ કોષ કેન્દ્રના અંદર રંજક રંગસૂત્ર આવેલા હોય. રંગસૂત્ર એટલે આનુવંશિક દ્રવ્ય તરીકે ડીએનએ આવેલું છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે જો આ કોષ કેન્દ્રની ફરતે પટલ આવેલું હોય તો એ સુકોષ કેન્દ્રી કહેવાય અને આ કોષ કેન્દ્રની ફરતે પટલની ગેરહાજરી હોય તો એના આદિકોષ કેન્દ્રી કહેવાય. આમ સુકોષ કેન્દ્રી અને આદિકોષ કેન્દ્રી આમ બે અલગ અલગ ભાગ પડતા હોય. બંનેની વ્યાખ્યા તમારે યાદ રાખવાની. નેક્સ્ટ વિડીયોની શરૂઆતના અંદર ફરીથી આપણે સુકોષ કેન્દ્રી અને આદિકોષ કેન્દ્રીની વ્યાખ્યા વિશેની માહિતી જોઈને જ આગળ વધશું. તો આપણે કોષના વિહંગાવલોકનનો એક પેરેગ્રાફ જ જોઈએ છે, એના પછીની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોના અંદર જોઈશું.